જોઈ રહ્યા સમાચાર અને ઇવનિંગ બુલેટિન સાથે હું માસોમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી માલપુર તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો માલપુર સહિત સજ્જનપુરા કંપા વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ મોડાસા તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો નગરપાલિકાની સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કોમ્પ્લેક્ષ પર પાલિકાનું બુલડોઝર ફર્યું ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં પણ ફફડાટ હજુ બે દિવસ રાજ્યમાં વરસાદનો જોર યથાવત માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ હિંમતનગરની યુજીસીએલ કચેરીમાં રાત્રિ દરમિયાન હોબાળો મોડી રાત્રે અગિયાર કલાકે બસો થી વધુ લોકો યુજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા છેલ્લા દસ દિવસથી રાત્રે લાઇટ જતી રહેતી હોવાથી લોકોએ હોબાળો કર્યો સહકારી જીમથી હડિયોલ સુધીના વિસ્તારમાં આવેલી સોસાયટીમાં લાઇટનો પ્રોબ્લેમ તો તુલસી ફ્લેટ રાજતીર્થ સોસાયટી કાંકનોલ કંપા પીપળી કંપા અત્રિ ગ્રીન ફ્લેટ અત્રી ટાઉનશીપ અત્રિ ગ્રીન બંગલો સહિતના આસપાસની સોસાયટીના લોકોએ પહોંચ્યા મુશ્કેલી પડતી હોવાની રજૂઆત કરી છાછવારે લાઇટ જતી રહેવાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો તો યુજીવીસીએલની બેદરકારી સામે સ્થાનિકોએ ભારે રોષ વ્યક્ત કર્યો યુજીવીસીએલની કચેરી આગળ સૂત્રોચાર કરી બેસી ગયા હતા તો મોતીપુરા યુજીબીસીએલના અધિકારીને રાત્રે બોલાવાયા લોકોનો રોષ જોઈને એક તબક્કે હિંમતનગર એ ડિવિઝન પોલીસને બોલાવી પડી રાત્રે એક બે વાગ્યા સુધી હંગામો જોવા મળ્યો મોડી રાત સુધી ચાલેલી બોલાચાલી બાદ મામલો શાંત પડ્યો હતો પાંચથી સાત દિવસ રાતથી સોસાયટી પીપળી પીપળીકંપા કાંકરોલ અત્રિ રેસિડેન્સી આ બધાનો એક અઠવાડિયાથી લાઈટનો એટલો બધો ત્રાસ થઈ ગયો કે બાળકોને છોકરાઓને લઈને ગામડે અમારે જવાનો વારો આવ્યો અધિકારીઓને કોઈ જવાબ આપ્યો સીધો જવાબ આપતા નથી અત્યારે ફોન કર્યો મેડમને એમને એવું કીધું કે જે થાય એ તમે કરી લેજો ને અહીં કોઈ કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી કમ્પ્લેન નંબર તો લાગતો જ નથી છેલ્લા દસ પંદર દિવસથી સતત હેરાન થઈ રહ્યા છે આવા ગરમી જેવા વાતાવરણમાં બરાબર વાવાઝોડું અત્યારેની પરિસ્થિતિમાં કશું જ નથી તોય લાઇટો બંધ કરી દેવામાં આવી રહી છે નોકરી જવાના ટાઈમે લાઇટો ના હોય નાના છોકરાઓ ઘરે હોય રાત્રે સુવાના ટાઈમે લાઇટો ના હોય આટલા તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ગરમીમાં કારણ વગરના લાઇટોનો કાપ આપવામાં આવે ગમે તેટલી રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર હોતું નથી પ્લસ છેલ્લા દસ દિવસથી એટલા હેરાન થઈ છીએ છે કે સવારે રાત્રેની લાઇટો જતી રહે સવાર સુધી લાઇટો આવે નહીં

વિચારતા નથી કે બાળકો છે કાર્ડિયાક પેશન્ટ છે મારા ઘરમાં ખુદના કાર્ડિયાક પેશન્ટ છે કેટલી વાર રિક્વેસ્ટ કરી તો બી એ સાંભળતા નથી કઈ કહેવામાં આવતું નથી કે એમનો ફોન એવરી ટાઈમ એન્ગેજ નો એન્ગેજ આવે છે અને જીવીમાં કોઈ કોલ લેવા કે કોઈ જવાબદારી લેવા સક્ષમ વ્યક્તિ જ નથી એ વ્યક્તિ તરીકે રોંગ

ફોન કરીએ છીએ કન્ટિન્યુ બિઝી હોય છે ફોન કોઈ રિસ્પોન્સ પ્રોપર મળતો નથી અમને અને અમે અહીંયાના લોકો તો કંટાળા એટલા છે કે ગામડામાં જવા તૈયાર થઈ ગયા છે પબ્લિક અમારી સોસાયટીમાં ઘણી પબ્લિક તો ગામડે જતી રહી કેમ લાઇટ ના એટલું ના નાના છોકરાઓ હેરાન થાય છે અત્યારે એક તો સ્કૂલો બંધ હોય એટલે તકલીફો બહુ લાઇટોની પડે છે કોઈ અહીંયાથી જી બીમાંથી કમ્પ્લીટ જવાબ નથી મળતો અમારા સોસાયટીવાળા બધા બહુ થાકી ગયા છે આજુબાજુના કંપાવાળા બધાના તક બધા ટોટલી ધંધાવાળાની તકલીફ છે અત્યારે લાઇટ નથી બે કલાકથી સાબરકાઠામાં સામાન્ય ભારે પરેશાન થવું પડ્યું સામાન્ય વરસાદમાં જ વરસાદી પાણી ભરાયા તો કરોડોના ખર્ચે બનાવેલા બ્રિજમાં રાહદારીઓ તેમજ વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન તો હાથમતી બ્રિજ પર પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ સાબરકાંઠામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી છે હિંમતનગર વિજાપુર બાયપાસ હાથમતી બ્રિજ પર વરસાદી પાણી ભરાયા હતા નવીન બનાવેલા હાથમતી બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાન થવું પડ્યું સામાન્ય વરસાદમાં જ વરસાદી પાણી ભરાયા તો કરોડોના ખર્ચે બનાવેલા બ્રિજમાં રાહદારીઓ તેમજ વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન તો હાથમતી બ્રિજ પર પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાનું બન્યું ફેક એકાઉન્ટ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક ઉપર બન્યું એકાઉન્ટ જિલ્લા પોલીસ વડા વિજય પટેલના ફોટો સાથેનું એકાઉન્ટ બનતા ચકચાર મચી જવા પામ્યો છે સાયબર ક્રાઇમ ફેક એકાઉન્ટ અંગે તપાસ હાથ ધરી છે તો સાબરકાંઠા જો એક બુટલેઘરે ફેક એકાઉન્ટ બનાવ્યું હોવાની ચર્ચા થઈ રહી છે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાનું બન્યું ફેક એકાઉન્ટ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક ઉપર બન્યું જિલ્લા પોલીસ વડા વિજય પટેલના ફોટો સાથેનું બનતા મચી જવા પામ્યો છે સાયબર ક્રાઇમ ફેક અંગે તપાસ હાથ ધરી છે તો સાબરકાંઠા જ એક બુટલેઘરે ફેક એકાઉન્ટ બનાવ્યું હોવાની ચર્ચા થઈ રહી છે શહેરમાં મંગળવારે દિવસ દરમિયાન વાદળિયું વાતાવરણ રહેતા શહેરના મહત્તમ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો

ભરાયા આવતા વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો માલપુર અંબાવા કોયલિયા રસ્તો વૃક્ષ પડવાથી બંધ થયો હતો વીજતા તૂટતા આખી રાત અંધારામાં વિતાવી પડી અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો મોડાસા માલપુર મેઘરજ ભિલોડા શામળાજીમાં વરસાદ માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો પડ્યા પતરા ઉડ્યા

વિજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો મેઘરાજ મોડાસા ભિલોડા પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો તો એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયું છે મગફળી બાજરી જુવાર સહિતના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ માલપુર તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો માલપુર સહિત સજ્જનપુરા કંપા વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો મેઘરજ મોડાસા ભીલોડા પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો તો એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે મગફળી બાજરી જુવાર સહિતના ઉનાળુ પાકને નુકસાનની ભીતી હજુ આગામી બે દિવસ રાજ્યમાં વરસાદનું જોર રહેશે તો ત્રીસ મે થી વરસાદનું જોર હળવું થતા તેમજ તેની શક્યતાઓ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે જો કે દરિયાકાંઠે ચાલીસ થી પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે હાલોલ નગરની મધ્યમાં આવેલ શાક માર્કેટમાં હાઈસ્કૂલની પાછળના ભાગે હાલોલ નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બે મજલી કોમ્પ્લેક્સ બનાવી દેવામાં આવ્યું હતું જોકે અધૂરા કામમાં નગરના જાગૃત લોકો દ્વારા વારંવાર વહીવટી તંત્રને કરેલી રજૂઆત અને કરવામાં આવેલા વિરોધને લઈ તાલુકા સ્વાગતમાં આ બાબતોનો પ્રશ્ન ઉપસ્થિત થતા પાલિકા દફતરે ચકાસણી કરતા પાલિકામાં કોમ્પ્લેક્સ બનાવવાના બાબતે જે તે સમયે ફક્ત ઠરાવ થયો હતો પરંતુ કોઈ તાંત્રિક મંજૂરી કે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી નહોતી અને આ કોમ્પ્લેક્સ પાલિકા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનેલું હોય તેને જમીન દોષ કરવાનો જિલ્લા સમાહર્તાનો હુકમ થતા તેને બુધવારના રોજ બપોર બાદ હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરાલબેન ઠાકર તેમજ તેમની ટીમ દ્વારા સ્થળ પર હાજર રહી કોમ્પ્લેક્સ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ઘણા સમયથી વિવાદોમાં રહેલ આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ તોડવાની કામગીરી શરૂ કરાતા સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા અને ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો લગભગ ચાર પાંચ વર્ષથી આ એક ઇમલો છે એ બાંધેલો પડ્યો હતો જેના કોઈ રેકર્ડ નગરપાલિકાના રેકર્ડ પર ઉપલબ્ધ નહોતા જેમ કે કોઈ પણ પ્રકારની મંજૂરી માત્ર ઠરાવ થયેલ હતો અને આનું કોઈ ચૂકવણું પણ નગરપાલિકાએ કરેલ હતું નહીં આથી તાલુકા સ્વાગતમાં જ્યારે આ હિમલા બાબતનો પ્રશ્ન આવ્યો ત્યારે કલેક્ટર સાહેબે આ તોડી પાડવા માટેની સૂચના આપેલી તે અન્વયે આજ રોજ નગરપાલિકા હાલુલ દ્વારા શાક માર્કેટમાં આવેલા જે બિલ્ડિંગ છે તેને તોડી પાડવાની કાર્યવાહી હાથ ઉપર લેવામાં આવી છે સાબરકાંઠા જિલ્લાના જુથાજીના મુવાડા મુવાડામાં જૂથ લોકોના અથડામણ મામલે તેમજ છૂટા પાડવા પોલીસ કર્મીને માર મારવાના મામલે હવે પોલીસ ફરિયાદોનો દોર શરૂ થયો છે જેમાં બે ગામ વચ્ચેના ઝઘડામાં વચ્ચે પડેલા પોલીસ કર્મીને માર મારાયું હોવાનું અને સામસામે ફરિયાદો નોંધાઈ હોવાનું બહાર આવ્યું છે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા હરસોલ ગામના બજારમાં પોલીસ મામલો સામે આવ્યો હતો જેમાં તલોદ તાલુકાના જ જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામ વચ્ચેની અદાવતમાં પોલીસ કર્મીની ધોલાઈ થઈ ગઈ હતી તાજેતરમાં જ વસ્તાજીના મુવાડા ગામના એક યુવાનની દુકાનને સળગાવી દેવાનો મામલો સામે આવ્યો હતો ત્યારે આ મામલે બે ગામના બે જૂથો સામ સામે આવી ગયા હતા અને હરસોલમાં મંગળવારની બપોરે ઉગ્ર બોલાચાલી થઈ હતી જેમાં વચ્ચે પડેલા પોલીસ કર્મીને માર મરાયાનો વિડીયો સામે આવ્યો હતો ઇન્દ્રજીતસિંહ નામના પોલીસ કર્મી ઘાયલ બન્યા હતા તો ભર બજારમાં બે જૂથ સામે આવતા ત્યાં ઉભેલા પોલીસ કર્મી બંને જૂથોને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો જો કે તેમાં પોલીસ કર્મી ઉપર જ આ લોકોએ હુમલો કર્યો હતો અને પોલીસ કર્મીને ભર બજારમાં જ માર માર્યો હતો ત્યારે હવે પોલીસ કર્મીને માર મરાયા બાદ પોલીસ પણ એક્શનમાં આવી હતી અને આ સમગ્ર મામલે જેઠાજીના મુવાડા ગામના અગ્રણીએ વસ્તાજીના મુવાડા ગામના ત્રણ લોકો સામે નામજોગ સહિત આઠ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી તો વસ્તાજીના મુવાડા ગામના અગ્રણીએ ચોવીસ લોકો સામે તેમજ નામજોગ ફરિયાદ નોંધાવી હતી આ અથડામણમાં છ લોકો ઘાયલ થયા હતા તો આ છ લોકોમાં બે લોકોને વધુ ઈજા થતા તેમને હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા બેગામની લડાઈમાં પોલીસ કર્મીને માર મારવાની ઘટનાને પણ પોલીસે હવે ગંભીરતાથી લીધી છે અને ભર બજારમાં ટોળા એકઠા કરી બજારનો માહોલ ભયનો માહોલ ફેલાવનારા લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે તમામ લોકોને તલોદ પોલીસે આરોપીને પકડવાને ચક્રો ગતિમાન કર્યા છે નિયમક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીત ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ ગરદાપાટોનો માર મારેલ છે અને એમની ફરજમાં રુકાવટ કરેલ છે આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુ છે જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું બંને જે વસ્તાજીના મુવાડાના ફરિયાદીએ ફરિયાદ આપેલ છે તેમાં કુલ ત્રણ નામજો કે તથા અન્ય આઠેક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના એક માણસો અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ વરસ્યો મોડાસા તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો મેઘરજમાં દોઢ ઇંચ બાયડ અને ધનસુરામાં એક ઇંચ વરસાદ તો ભીલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશાયી બન્યો તો મોડાસા પંથકમાં પણ ઉભા પાકનો સોંથ વળી ગયો અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ વરસ્યો મોડાસા તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો મેઘરજમાં દોઢ ઇંચ બાયડ અને ધનસુરામાં એક ઇંચ વરસાદ તો ભીલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશાયી બન્યો તો મોડાસા પંથકમાં પણ ઉભા પાકનો સોથ વળી ગયો વાવાઝોડું અને વરસાદના કારણે બે થોભલા અને ઝાડો પડી ગયા છે એક જે થોબલો છે એ જે ફોરવ્હીલ છે તેની નજીક જ પડ્યું છે પણ ફોરવ્હીલનો કોઈ ઈજા નથી થઈ અને જાનહાનિ જાનહાની નહીંથી પરંતુ રાતે લગભગ નવથી દસના ગારામે આ ઘટના બની છે પરંતુ હજુ સુધી કોઈ તંત્રએ ધ્યાન દોરી નથી તો અમે તંત્રને વિનંતી કરીએ છે કે આપ તાત્કાલિક આવો અને આ આજે ગુજરાત રાજ્યના અમરેલી ભાવનગર ભરૂચ નર્મદા તાપી નવસારી ડાંગમાં ભારે વરસાદ આગાહી કરવામાં આવી છે ગાજવીજ ભારે પવન સાથે હળવા મધ્યમ વરસાદ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે જેને લઈને મધરાતે રાજ્યના ચારેય ઝોનમાં કમોસમી વરસાદ વરસ્યો હતો મધરાતે અમદાવાદ ગાંધીનગર બનાસકાંઠા પાટણ સાબરકાંઠા નવસારી વલસાડ સહિતના જિલ્લાઓમાં વરસાદ પડતા અનેક વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા હતા તો સમાચારોમાં અત્યારે બસ જ નમસ્કાર